એક બનાવ બનેલો છે. એ બનાવની ધ્યાન ઉપર આવતા તાત્કાલિક અસરથી આપણા આઠેક જેટલા જે ફાયર ટેન્ડર છે એ ફાયર ટેન્ડરને સ્થળ ઉપર મોકલવામાં આવેલા છે. ઘટનાનું જે પ્રાઇમરી પ્રાથમિક જે કારણ છે એ અત્યારે હજુ ધ્યાન ઉપર આવેલું નથી. એ ચોક્કસ આપણે ડિટેલ તપાસ કરીએ એટલે એમાં ધ્યાન ઉપર આવશે. પણ અત્યારે રાહત અને બચાવની જે કામગીરી છે એ કામગીરી અત્યારે ચાલી રહી છે.
સાહેબ, શું માને છે કે આ એનઓસી મળેલું છે, ફાયર એનઓસી મળેલું છે સર ટીઆરપી ઝોનને સર?
પણ આવા ટીઆરપી ગેમ ઝોન ઉપર હવે કેવા પગલાં લેશો?
જે અત્યારે આપણે જે રાહત અને બચાવની કામગીરી અત્યારે કરી રહ્યા છે, સંપૂર્ણ જે ફાયર અધિકારી સહિતની જે ટીમ છે, તમામે તમામ ટીમ અત્યારે હાજર છે. એ ફાયર ઉપરની જે બચાવની રાહતની કામગીરી છે કરી રહ્યું છે અને એની જે ડિટેલમાં જે બાબતો છે, ડિટેલની તમામ બાબતો આપણે એની ચકાસણી કરી અને આગળ ઉપર એ પ્રકારની કાર્યવાહી કરી.
સર, કોર્પોરેશન શું કરશે હવે આવા ગેમ ઝોનોને લઈને? હવે શું તમારી
ચોક્કસ જે આપણે આ જે ઘટના છે એ ઘટનામાં અત્યારે આપણી ફાયરની સંપૂર્ણ ટીમ અહીંયા છે, એટલે એક વખતે એ એમની બચાવ રાહતની કામગીરી પૂર્ણ કરી લે એટલે ત્યારબાદ જ એની તમામ જે ડિટેલ, અન્ય ડિટેલ છે એ ડિટેલ આપણે મેળવી શકીશું.
શહેરમાં હવે આવી ઘટનાઓ નથી.
મૃતદેહો સર કેટલા બહાર?